મારા લોસા. આ બાઈક ને શું શું મારું બધું અસુબાનું ગોમત જો તો તાર તો રેડી હતું, થઈ રહ્યું શું? મારું પેટ્રોલ તો છે મને તો શું શું તારે ચાલુ થઈ ગયું. હવે બંધ ના થાતું પાછું, નકર વીસી માર્યું પાછું હલકા ફેરા નહીં રાખું. એ હે મારા લોસા, એટલે અરે હું વેસાઈ રહે લાગે, બીજું કોઈ નહીં હમણે. એટલે હા કલેજા બાજી રહ્યા મારા લોસા. હે ઉપડે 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 ઉપડે. હવે બંધ ના થાતું છે ઘરે ઉઠી. એટલે તારી આ બાઈક શું ધાર્યું છે આજ? આજ હેરાન હેરાન થઈ ગયો છું હું. આ તો ઠીક છે, હું ઘરે હેડ્યો છું, કદાચ જો ગોમ જાતો હોય તો આબરૂ તો લે જ કે મારી. આ લેબુડાની આબરૂ કાઢી આજ તો. લાવજે પેલા હેમતાજીને ફોન કરવા જઈએ, આ બાઈક છે હેરાન કરે છે, મને લાગે બાધા પૂરી થઈ રહી છે. હા કંટાળી જા કંટાળી જા. હવે આયા પાછા ફોન ઉપાડે સારી વાત છે. હલો હેમતાજી, અલ્યા મારું ઓળશું બાઈક બંધ થઈ ગયું છે હવે વસમાં, પેટ્રોલ તો ઘણું માં હળગ્યું છે. એટલે ગેરી દી વચ્ચે હોય હોય હેડીએ કહેતા નહીં થાલા ચો ગેરી દી લઈને જ. ભલા આદમી તમે કેવા માણસ હો યાર. હું શું કહેતો હતો ખબર છે? પેલા ઠગ ભુવા નહીં, બાધા પૂરી થઈ રહી છે એટલે કીધું તમને. હારું તો લઈને આવો કે ઘરે. હારું હું હાલ તો હોય વસમાં શું દોરી લઈ તો ઘેર બોરે તો તમે લઈને આવો અહીંયા બોરે મારા. હા હારું ડાયરિંગ ક્ષેત્રમાં આવતું તો એમ હેલો. એમ તો જે વળી પાછા કેટલા પારમાં પડે છે. એટલે ભયા મારા પેટ્રોલના હું આલુ સૂચ્યા નહીં હાલ તો કોઈ મફત તો હું નહીં તમને પેલું કરતો. પાછા વળી એમ કહે છે કે પેટ્રોલના આલવા પડશે. એમ તો જઈએ છે કે હેરાન હેરાન થઈ ગયો હો ખરેખર. આજ તો બહુ હેરાન થઈ ગયો. આ બાધા પૂરી થઈ ગઈ છે ને તેમાં આજ બાઈક મને બહુ હેરાન કર્યો છે. પણ ના આપણે છે ને બાધા પૂરી થઈ ગઈ તો થઈ ગઈ, પણ મેં તરત ફોન કર્યો છે તે ઠગ ભુવાજી આવતા હતા. મને ઘણી વાર બેહવા છે, પાણી પાણી પીવું જી એટલી ઘડી આવશે. હે રોમા ધણી
અરે હેમતાજી,
હલે
શું એને ખબર ના પડે લેબુડાના કે બાધા પૂરી થઈ ગઈ તો હવે વાત કરો હોય તો બાઈક બગડે જ કોઈ.
ના બગડો, સાચી વાત છે. પણ તમે હાવેંડી ચમ લીધી છે? મારા તો બરાબર છે.
અલ્યા, એ તો બાઈક ને કોઈ બાળાની થયું હોય, કોઈ નજર બજર નાખી હોય ને તો હાવેન્ડી કરીને ઉતારું.
હા હા, તમે ખોલીને ફિટ કરતા પડા હોય એમ લાઈને આયા બધું.
આ ઠગ ભુવાને એમ સમજ કે આયરું કોનું જ છે. ઓએ
આ હારો ઝોપા મેલાવતો નહીં લેબુડો. હા હા હા, આયા લીટર પેટ્રોલ બાલ્યું લીટર.
એ આવરા કઢિયો આવો. એ આવો ઠગ ભુવા
ઓએ, રોમ રોમ.
આવો. આ હાવણી સારું કર્યું લાય હો. અમારું અમે પાટણ લવરાતું નહીં, હાવણી લવરાતી નહીં, અત્યારે લાઈ સારું કર્યું કોમ આવે.
લે લેબુડા તો છીવી માટી નખાઈ છે. લે પેટ્રોલ લીટર ખાઈ ગયું આવતા સુધી બોલ.
લ્યો, એ તો પણ હું કામ છે.
હાલ પાણી પીવા ભુવાજી આવરા હોય.
લેબુ, તમે થોડા મોડા પેલા છો, તમને ખબર ના પડે કે બાધા પૂરી થઈ ગઈ છે તો ભુવાજી બોલાવો.
હવે અમને શી ખબર હોય, કાળા અક્ષર ભેંસ બરાબર છે અમાર તો. આ તો ડાયરી જોયું ને, આજ થોડોક મગજ કોમ નતું કરતું, મને ખબર પડી ગઈ તરત કે બાધા પૂરી થઈ રહી છે.
સાચી વાત.
તરત ફોન કરાયો તાર.
હવે હું પી રહ્યો છું ને ચેડથી શોટ નાખે છે. આ એક ઓછા છે
અમારે શાસ્ત્ર કરવું પડે, તમને ના ખબર પડે.
70 રૂપિયા લીધા હશે ને ઓના.
એ તારા બદલે નહીં લાવી લ્યા.
આ તો કોંગરુ મલકની છે હાવેંડી, હોય હોયની નહીં, આજુબાજુ ગામડેની.
લડો એ તારે મોડું થાય છે, ફટફટ જોતો અડધો.
શું હતું? હેડો.
આ કળશો લાવો એમ કું. એટલે અડધું જોતું મારે મારું બધું હેરાન હેરાન થઈ ગયો છું આજ તો.
મારો તો લેબુડો ગત્તું વિશ્વાસ કરે નહીં, કળશોય લઈ લે છે હાથમાંથી.
અલ્યા પૈસા હાલ મારું સારું કરો ને, પૈસા જોતા ઘણા પડ્યા છે
અલા એ ઓભળો હોય, તમારે બાધા પૂરી થઈ ગઈ ને એટલે આ મોટો ધક્કો અડ્યો છે.
પણ પેલું બાધા જોવો કે હાલ છો એને કરો છો.
પણ હું કેમ છે, કાળી ચૌદશ ના દાડે હું બાઈક ની ચો લઈને ગયો જ નહીં, ચો બાળમી થાય, તમે રળી ઉધળી નાખો છો.
ને હેડો, પેલા મારે દોણો જોવો પડશે પછી.
હા, હીરું પેલું કરો પછી અડધી વાત આવી.
ઓહો, સગવડ તો કમ્પ્લીટ કરી છે, પાંચ પાંચ ઢાળ્યો પરો છે.
બાપડો શું કરે લેબુડો તાર દુઃખ નો માર્યો.
બધું રેડી જ છે, ખાલી આવવાનું જ હતું તમારું હોય.
લે અમથા હામેંડી હાજર રાખજો, ભોય ના મેલતા.
અરે મને તો પેલો બેહવા ગયો.
પણ હાવેણું તો કોણ મેરો ભરું કોઈ નહીં લઈ રરી.
ના, આ તો ભય નહીં મેલવાની.
આ હામેંડી નહીં, આ તો બધી વિદ્યા રાશેલી છે ઓમાં
આ તો જોઈ તો નહીં,
પણ આ રડો લુગડે બગાડે, બીજું કોઈ નહીં.
કશું ના બગડે. આ તો તાર મેન તો આના ઉપર જિંદગી ટચી રહી છે ભુવાજીની તો.
હા, એ સોટી ચમ જાય ખબર? આ દાળવો પડે છે એટલે સોટી જાય. હા, સાળ્યા નહીં ને એટલે.
છે, દોઢ છે હો.
શેનો લીધો રો મને પૂછાવણો તમે
આમાં તમને ના પૂછવાનું હોય, આશાનો હોય પાકનો, તમને ખબર તો હોય.
એમ
હવે લેબુજી વખો ચેવો આવ્યો છે એમ કહો પેલો હેડો.
હા, વખો તો મારું બધું કાઠું છે બરાબરનું. જો મેં તો આજ તો બાઇક નો આજ તો હેરાન છો બહુ.
ક્યારે શા હોય તો મને આલો રૂ.
પણ એ એક મહિનાથી રૂ વેણું છું, આખા ગામમાં ફરી ફરીને થાય છે, પણ કોઈ મજૂર મળતા નહીં.
હું હાચી વાત.
પછી એક તો મેન વાત, મેન પોઈન્ટ કેટલે પડ્યો ખબર છે?
હું
મહિને ને મહિને રિચાર્જ પૂરું થઈ જાય ને ઈરું કોક કરો.
અરે રિચાર્જ તો પટી જાય પટી જાય, પણ તમારે એનું રિચાર્જ તો કરાવવું પડે કે મહિને મહિને. આ બધું તતુરીનો વખો છે.
મહિને ને મહિને પણ ના પટવું જોઈએ ને, શેનું પટે?
ફોન જ મને આલો રો ડફોળો થાય બધો તમારો.
હાચી વાત.
તારે આ શું વળી મહિને મહિને રિચાર્જ કરાવવાનું?
એટલે તમે સારું કરવા આવ્યા છો, બધું લેવા જ આવ્યા છો.
ના
તો હારું કરે છે ને હારું એટલે લઈએ જ છે, બે એનો ભેળો રાખે છે.
હા, તમે આવા છો અઠાક બહુ કીધા કોને, પણ જો હું બાધા આનું આમ કમ્પ્લીટ થઈ જાય. જો લેવાનું હોય ને તો હું લઈ લઉં. બીજું શું દુઃખ છે આગળ કહો, પણ બધું આખો બાટલી પૂરીને લઈ જઉં.
હે હોય
આગળ તો શું વાત કરું, આ બધા આ યાત્રા હુક્ક ભંટ છે, પણ એ ગત્તું હળગતા નહીં.
હું એટલે આમ તા અરે લીલા બાવળિયાના લાકડા લઈને આવ્યા છે તો ચોથી મળે.
ચોથી હળગી પેટી તો મેં લાવી જ નહીં, એમને મેઘણે એકલા કીધા નહીં.
હવે એમાં તમારે એક વખો છે,
રાખો હીરા છે દાખો
આખો ડખો જ તમારા ઉપર છે વખાનો.
તારે.
અલ્યા કાલે ભલા આદમી આખું બોક્સ બાળી શું છે, આ પેલે પડ્યું જુઓ, પણ એક હળી નહીં હળજી.
એટલે ભુવાજી એતણા હારા છે, પારો વજન લઈ દઉં કે
એ હાસી વાત છે. હાલ નહીં પછી
પછી હા હારા માટે
તમે આખું બોક્સ તો બાળી નાખ્યું છે, પણ શું છે ખબર છે, આ હેધડો લીલો છે, ઓને વાળી નાખતા હો ને હારા હુકો ના હો.
હા ડખો જ અહીંયા પડ્યો છે બધો.
ના ના, પણ તમે આ બધું હેઠળ બેથણ શું પડ્યું, આ જે કરવાનું થઈ કરો કે
હા એ તો ભૂલી ગયા હતા. મુદ્દાની વાત લાવો, મુદ્દાની ઠગ બુઆ.
તારે લેબુડા તો હજી પરસો ફૂકણો નહીં, ભલા આદમી હેઠળ બેથણ ચો કાલો સુમર રળો.
તમારે સ્પેશિયલ પાવણીઓ ચમ રાખો કે વાયરો નાખવા કોણ?
બધા પાવળિયા ડેકલા વગાડે અને હું પાવળીઓ વાયરો નાખું.
હાવેણું છે હારી રાખો છે
હવે તમારે શું કરવું પડશે ખબર છે? પેલો તો આ સુનો કાઢી નાખો, ગેસ ના ઉતારો.
ઈ તો કાઢવાનું છે, પણ આ તો કોઈ ઠગ ભૂવો નહીં પૈણવા હેડ્યા, તમે વાયરો નોશ નોશ કરો છો ભલા આદમી. ઓય તો ઓય ઓય ફૂસમાં આયા છે.
લેબો મર્યાદાથી વાત કરવાની, ભુવાજી થી ભુવાજી.
પણ મેં શું ખોટું કીધું છે આમાં?
એટલે હું તો યાર ભુવાજી વાયરો નહીં નાખતો, આ તો તતુરીમાન વાયરો નાખું છું.
અહીંયા ધતુરીમાં તો એ તો એસી બેઠા છે, ઓય શું ખાવા આવી રડો?
ના ના ભાઈ, આ તો તતુરીમાં મારું તો જેટલું હાથું કરી નાખ્યું છે ખબર છે, હું એના ગણ ભૂલું એમને વાયરો નાખું છું. વાતું કરે છે
ભાઈ આ તો નહીં કે ગુરુ ચેલો છે, તમારી રીતે તમારે જમવાનું ફાર્મ કરો.
પણ તારો વખો છે એની રેડી કાકી અમારી ગાયા વણો.
હવે વાત હવે તારા વખાનો ડખો કાઢું જ છું હું કમ્પ્લીટ.
હા ઈ કરો, ઈ કરો. ઉપર
એ આ મજામાં થાય થઈ જો.
પાછો હાથમાં હાલશો તો મોન છું ને નહીં મોનું હું.
હાથમાં?
હોય જ કે તાર.
જા તો કાઠું કર્યું.
હું શું કહું, હાથમાં કીધું છે ગણીને ચાલુ ને.
હવે એમ કરો,
નકે આ તો કાઢું ઢગ ભૂવો છે સાવા થ.
હું લેબુન વાતે વાળું, તમે ગણો.
હમ
અને લેબુ તાર બાઈક છે કેમ લાવે તું નવું?
નવ તો લાય તો 35,000 નો.
પોસે દાલુ.
એમ 25,000 આલુ આલુ હોય તો.
એ દક્ષિણમાં ઓનું નામ વધારો થાય પોછે.
ચાર જ છે.
હું પાણી છું જો તું.
અલ્યા પૈસા તમે હું ભાડો કે તને ગમે ભાડો, ચાર છે આ પડ્યા તો આ નહીં નહીં ચાર.
તમે ચમ ફૂડું આમ કરો છો?
અરે એમ છે કમ્પ્લીટ ગણ્યા તો ફેરથી વાતે છે ને ફટોફટ.
મને ખબર છે તમે ખાઈ ગયા હશો.
હા એવું છે. યો આયો. હા એ
લેબુ બાઈકમાં ખોટો ખર્ચો કરાય મત, મને આવી ગયા તું.
હા ના, એ તો પિસ્ટન બનાવે એટલે રેડી થઈ જાય.
એટલે શું આમ કરે ભલા માણસ?
એ કામ જો ઓનું નામ વધારો છે. સોટી જ નહીં રે ને કે એમ કીધો.
નરકા ફેરે છે
હા હવે આવી ગયો ને. એ તો તમને વિશ્વાસ ના આવે એટલે આ તૂટીજી કલમ.
પણ ગણા શું કે ગણો
ના, એ તો સોર હતા તેમાં નથી હવે આવી ગયા તો ફેર.
પાંચ પાંચ
પોત તો સી અરે.
હા ખરા ખરા ઠગ ખરા.
હવે એક ફેરો આયા હું ના મોવાનું પાછો તો હજી વેણ તો તું છે કે તારે એમને એમ બતાય હાટે.
ચાલ સાચી વાત છે. વેણ આવી જાય હો, આવી જાય વેણ આવી જાય. પકડો એટલે પકડો.
હવે બધા તમે ઘણો ફેર હમણાં મિસ્ટિંગ કરી નાખશો, હું ફેર વાતે વાળું.
હે
અને તારે હેધણા ક્યાં વાડે લાવો છો તમે?
વેણમાં તો લેરીથી લાયા છે.
ચાનો દાલવા છે બધા નહીં આલો કયો ગણે.
એમ લેરે આ તો બહુ હેધણા છે તમારે.
હવે એમને જેસીબી કાઢે જ છે.
હા,
વેણ તો છે.
વેણ તો છે પણ ચાર છે.
હા ચાર છે હો. હે માં તતુરી માં
હા હા
ભલા આદમી આટલી ઘડી ચોઈ જ્યાં તમે આ તો ચેવો ઉઘાડ પાડ્યો છે તમે તો.
હવે હું શું કહું ખબર હે?
ઉઘાડ તો હજી બાકી જ પડ્યો છે.
ના ના પણ આ કલમ નાજી નહીં એની.
કલમ નહીં ગઈ ને, આ તો ભૂવો ચોખ્ખો છે, વેણી વેણી બધું અજમાય છે.
હવે પેલું દુઃખ આપણે તો પાટે મેં ને એટલે બધું પૂરું જ કરી નાખો.
હા ના ના રેડી.
આ સુનો છે ને, આ સુનો કાઢી નાખો અને પહેલો લાવવાનો ગેસની શેકડી બરોબર.
હા હા
એક દુઃખ જુ.
એક જુ.
પછી બીજું રિચાર્જ થઈ રહે છે ને તો એમાં 12 મહિનાનું 3000નું રિચાર્જ કરાવો એટલે નેટ જ નહીં થઈ રહે.
હા
બીજું દુઃખ જુ.
હા જુ બે જણ.
સાચી વાત છે.
હવે એક રહ્યું ને, હે એક રહ્યું ને.
એક રહ્યું એક રહ્યું
હા, એક રીત
હવે આ બાઇકને તમે એક્સચેન્જ કરી નાખો અને બીજું બાઇક લાવી દો, શાંતિ.
ત્રણે ત્રણ દુઃખ જ.
જ્યાં હવે કોઈ નું
ભુવા તો ઘણા લાયા પણ આ તમારે જેવું આવું બધું મારે એવું છે કહેતા જ નહીં. એ તો નવું નવું ફિટ કરે. આ મને પેલી ખબર હોત નહીં તો હું આ બધું નવું જ ના લાવત. આ તમે આજ કીધું મને.
ભુવા કોને કીધા?
હા પહેલી વાર તમે આવું કીધું.
Thag ભુવો જેવો તેવો નહીં.
જો તો હવે રજા ન છે હો.
સારું, કશું હતો નહીં, પણ એ હવે કોઈ પછી આ ધતુરીમાનું કોઈ વધામણું બધામણું?
એ તો હજી થોડુંક અસર થઈ જાય ને પછી સપને આએંગે હે.
હા, એવું?
ઓય
હાલ તો કોઈ જોતું નહીં, પણ આ દોણા ચકલા નાખતું પેલા.
હા, ના ના, આ તો ચકલા જ નાખશે.
હવે આટલી વળી ચોખ્ખું તમારે આડી આવે હો, ચોક કરી તો નહીં હોય, પણ ચોક વળી આટલી આવી જાય તો.
હા, એ વાત સાચી.
લો હેડો.
હા હા, ના હવે મારે બાઈક છે, પેટ્રોલ હાલ દો આજ મને હાલવા હોય.
સારું, તાર હેડો, તાર મેલો આવું આજે રોક તમે પેટ્રોલ ના તો આલશે, હેડો.
હાજુ થાય હો હાજુ.
હા, હવનું સારું થાય, આપણે તો રાધી.
ઓય અને
Hemtaji, હું શું કહું ખબર છે?
હા,
આ ભુવા આગળ તમે આબરૂ નથી કાઢતો, તમને ભેળા પૈસા આલ્યો, હાલ નહીં રૂપિયો.
એટલે પણ હાલ તો આલ્યા ગોડા શું કરે?
એટલે ભલા આદમી દોરીને આવ્યા છે બાઇકમાં છે ગોમમાંથી.
શું લ્યા તું આવું કરે છે લ્યા?
લો હેડો.
એટલે ભલા આદમી વિશ્વા નહીં. આલ્યો આલ્યો, તમે ચિંતા ના કરો, ભેળા આલ્યું 500.
હારું લે, હાડો તા હાડો.
જો આવજો તાર હો.
હા
અને હાવણી હાલતા જ્યાં હતો.
હા, તો ભુવાજીની છે.
સારું તાર આવજો.
હા.